જોગી સમાજમાં આવી ઐતિહાસિક ક્ષણ જોગી સમાજવાડીનું અંજાર ખાતે સંતો મહંતો તેમજ સમાજના વડીલોને હસ્તે ભૂમિપૂજન કરાયું ભૂમિના દાતા શ્રી સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના હસ્તે જોગી પારાધી સમાજવાડીનું ભૂમિપૂજન અંજાર ખાતે ગોવર્ધન પર્વતની બાજુમાં આવેલ રતન રેસિડેન્સીની પાસે કરવામાં આવ્યું હતું ભૂમિના દાતા શ્રી સચિદાનંદ સંપ્રદાયના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજનું ખાસ જોગી પારાધીના અગ્રણીઓ સમાજના વડીલો દ્વારા પાગ પહેરાવી બહુમાન સાથે આભાર માનવામાં આવ્યું હતું આજની દીકરીઓ દ્વારા મહેમાનોના આવકાર સાથે સામાજિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન યોજાયું હતું ત્યારબાદ મહારાજશ્રીના હસ્તે સમાજની દીકરીઓને મોમેન્ટો આપી બરદાવવામાં આવ્યું હતું જોગી પારાધી યુવા વિકાસ ટ્રસ્ટ તેમજ જોગી પારાધી મહિલા મંડળ દ્વારા પણ ત્રિકમદાસજી મહારાજનું ખાસ બહુમાન કરવામાં આવ્યું હતું આ સમગ્ર આયોજનમાં મોમેન્ટોના દાતા સમાજ રહ્યું હતું તેમજ સન્માનપત્ર આપવામાં આવેલ હતું તે સન્માનપત્રના દાતા શ્રી અરુણા સ્ટુડિયો અંજારવાડા રહ્યા હતા રાધે રાધે જય શ્રી આજ રોજ પવિત્ર નવરાત્રિના દિવસો જ્યારે શરૂ થવા જઈ રહ્યા છે ત્યારે ઉત્તમ કાર્ય પવિત્ર કાર્ય એટલે કે જોગી પરાધિ સમાજ માટેનું જે સમાજવાળી નિર્માણ થવા જઈ રહી છે એનું આજે ભૂમિપૂજન એ સમાજ દ્વારા રાખવામાં આવેલું હતું અને ખરેખર જોગી પરાધી સમાજ આપ સૌ જાણો છો કે સમાજ છે જોઈ શકીએ કે શિક્ષિત અશિક્ષિત છે એટલે બહુ શિક્ષિત લોકો શ્રમ કરી મહેનત કરી અને થોડું જાજુ શ્રમ કરીને કામ આવતા હોય છે તો એના માટે થઈને સમાજવાળું નિર્માણ કરવું એક મોટું કાર્ય કહેવાય તો આ પવિત્ર દિવસોમાં જ્યારે આ સમાજનું કાર્ય નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આવું પવિત્ર ભૂમિ એટલે ગિરરાજીની તળેટીની બાજુમાં જે સોસાયટી છે જ્યાં એક બહુમૂલ્ય સોસાયટી કહેવાય જેને કહેવાય સારામાં સારું એરિયા કહેવાય જાતરિયુ કહેવાય બાજુમાં ગોર્ધન સ્કૂલ આવેલી છે બાજુમાં ગોર્ધન પર્વત છે સ્વામિનારાયણ નગરથી આવું બધા નગરની વચ્ચે આ સોસાયટીમાં જ્યારે આ નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે ખરેખર સમાજના સર્વ અગ્રણીઓ અંજાર હોય ભુજ હોય અલગ અલગ વિસ્તારમાં સમાજના સર્વ અગ્રણીઓ ભાઈઓ બહેનો માતાઓ દીકરીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા નારેલ વધેરી અને ભૂમિપૂજનનો કાર્યક્રમ જોવામાં આવ્યો હતો ત્યાં સમાજના સર્વ વડીલો બંધુઓએ ખૂબ સરસ રીતનો સહયોગ આપ્યો હતો ને આવનાર દિવસોમાં આ જે સમાજવાડી છે એ સરસ રીતે તૈયાર થાય અને આ સમાજમાંથી ખાસ કરીને જે કોઈ વ્યસન હોય ફેશન હોય અનેક પ્રકારના વ્યસનોમાંથી દૂર રહેવાની એવું આ પ્રસંગે લોકોને યુવાનોને શિખામણ આપી હતી લોકોએ પણ સહર સ્વીકાર્યું હતું એટલે વ્યસન મુક્ત થઈ અને ફેશન મુક્ત થઈ અને સમાજ ચોક્કસપણે શિક્ષિત થઈ અને આગળ વધશે એ ભગવાન પાસે પ્રાર્થના સૌને રાધે રાધે જય શ્રી સતીદાન નવરાત્રિની ખૂબ ખૂબ આપ સૌને સંગાર ફાર્મ ફાર્મેન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંગાર ફાર્મ ફાર્મેન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ ફાર્મેન્ડ નર્સરી સંગાર ફાર્મેન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જંબોબોર કિંગ જાંબુ મિયા ઝાંકી આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી નાઇન એઈટ ટુ ફાઇવ ફોર વન એટ નાઇન સિક્સ વન ડબલ નાઇન ટુ ફાઇવ સિક્સ ઝીરો થ્રી વન સેવન ટુ સંગાર રામજીભાઈ આર ડબલ નાઇન ઝીરો નાઇન ફોર 50515